ઉમેદવાર મિત્રો, હેપી ન્યૂ યર. નવા વર્ષની જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયાની પહેલી ક્વિઝ લઈને આપની સમક્ષ હાજર થાઉં છું. આપ સૌને આપ સૌને માટે પ્રાર્થના કરું છું કે આપ સૌને જ્વલંત સફળતા મળે. પહેલો પ્રશ્ન, સોળમા નાણાં પંચના અધ્યક્ષ કોણ બન્યા છે? Option A Raghuram Rajan, option B Arvind Panagariya, option C Urjit Patel, option D T V Somanathan. પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી અરવિંદ પનાગરિયા. નીતિ આયોગના પૂર્વ અધ્યક્ષ અરવિંદ પનાગરિયા સોળમા નાણાં પંચના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. રિત્વિક રંજન પાંડેને આયોગના સચિવ બનાવવામાં આવ્યા છે. આયોગના અધ્યક્ષ અને અન્ય સભ્યોનો કાર્યકાળ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે. એન કે સિન્હા પચીસમાં નાણાં પંચના અધ્યક્ષ છે. આ નાણાં પંચ બંધારણની કલમ બસો એંસી હેઠળ સ્થાપિત બંધારણીય સંસ્થા છે. કેન્દ્ર અને રાજ્યો વચ્ચે કેટલા પૈસાની વહેંચણી કરવામાં આવશે તેની દેખરેખ રાખે છે. પ્રશ્ન, કયો દેશ બ્રિક્સ સંગઠનથી અલગ થયો છે? Option A Argentina, option B Brazil, option C Russia, option D ચીન. બીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ આર્જેન્ટિના. આર્જેન્ટિનાના પ્રમુખ ઝેવિયર મિલીએ બ્રિક્સના નેતાઓને પત્ર લખીને સંગઠનમાંથી રાજીનામું આપી દીધું છે. Argentina, Ethiopia, Iran, Saudi Arabia, Egypt અને સંયુક્ત આરબ અમીરાત પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જોડાવાના હતા. બ્રિક્સ એ બે હજાર એકમાં અર્થશાસ્ત્રી જીમ ઓનેલ દ્વારા બનાવવામાં આવ્યો હતો. પ્રથમ બ્રિક્સ સમિટ બે હજાર નવમાં રશિયાના યટા યકાટેરિનબર્ગમાં યોજાઈ હતી. દક્ષિણ આફ્રિકા બે હજાર દસમાં જોડાયા બાદ બ્રિક્સ બન્યું. બ્રિક્સ દેશો દ્વારા બે હજાર ચૌદમાં ન્યૂ ડેવલપમેન્ટ બેંકની સ્થાપના કરવામાં આવી હતી. ત્રીજો પ્રશ્ન, કયો દેશ વિશ્વનો બીજો સૌથી મોટો સ્ટીલ ઉત્પાદક દેશ બન્યો છે? Option A Italy, option B Japan, option C Bharat, option D France. મિત્રો, આ તબક્કે હું આપ સૌને વિનંતી કરું કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ ક્વિઝની ડિટેલમાં માહિતી મારા બ્લોગ નવીન સમય ડોટ કોમ, જેની વિગત મેં વિડીયોની નીચે લખેલી છે, ત્યાં આપ વિઝિટ કરીને વધારે માહિતી મેળવી શકો છો. આભાર.
ત્રીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. ભારત વિશ્વનો બીજો સૌથી મોટા સ્ટીલ ઉત્પાદક દેશ બની ગયો છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં એકસો પચીસ પોઈન્ટ બત્રીસ મિલિયન ટન ક્રૂડ સ્ટીલ અને એકસો એકવીસ પોઈન્ટ ઓગણત્રીસ મેટ્રિક ટન સ્ટીલનું ઉત્પાદન થયું છે. બે હજાર આઠથી સ્ટીલના ઉત્પાદન પંચોતેર ટકા વધ્યું છે. હાલમાં સૌથી મોટો સ્ટીલ ઉત્પાદક દેશ ચીન છે અને આપણે ત્યાં એક સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, જેનું મુખ્યાલય નવી દિલ્હીમાં છે, ત્યાં આવેલું છે. એમના વર્તમાન પ્રમુખ અમરેન્દ્રુ પ્રકાશ છે. આ એક સરકારી સંસ્થા છે, એને મહારત્ના કંપનીનો દરજ્જો આપ્યો છે. તે સરકારી માલિકીની સૌથી મોટી સ્ટીલ ઉત્પાદક કંપની છે. પ્રશ્ન, સો બિલિયન ડોલરની નેટવર્થ ધરાવતી પ્રથમ મહિલા કોણ બની છે? Option A Falguni Nayar, option B Savitri Jindal, option C Lakshmi Mittal, option D Francoise Bettencourt Meyers. ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી ફ્રેન્કોઇસ બેટનકેટ માયસ. ફ્રાન્સની ફ્રેન્કોઇસ બેટનકેટ માયસ વિશ્વની એવી મહિલા બની છે જેની પાસે સો અબજ ડોલરની સંપત્તિ છે. બ્લુમબર્ગ અનુસાર માયર્સની કુલ સંપત્તિ સો પોઈન્ટ એક ડોલર બિલિયન સુધી પહોંચી ગઈ છે. મેં આ કંપનીના ચેરપર્સન છે. પાંચમો પ્રશ્ન, ઇસરો આગામી પાંચ વર્ષમાં ગુપ્ત માહિતી એકત્રિત કરવા માટે કેટલા ઉપગ્રહ લોન્ચ કરશે? ઓપ્શન એ પચાસ ઉપગ્રહો, ઓપ્શન બી સિત્તેર ઉપગ્રહો, ઓપ્શન સી નેવું ઉપગ્રહો, ઓપ્શન ડી એંસી ઉપગ્રહો. પાંચમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ પચાસ ઉપગ્રહ. મહત્વપૂર્ણ અવકાશી ગુપ્ત માહિતી એકત્રિત કરવા ઇસરો આગામી પાંચ વર્ષમાં પચાસ ઉપગ્રહો લોન્ચ કરશે. આ ઉપગ્રહો સેનાના ઉપયોગ માટે લશ્કરી ઉપગ્રહ હશે. આ ઉપગ્રહ હજારો કિલોમીટરની ત્રિજ્યામાંથી વિવિધ ગતિવિધિઓને શોધી શકશે. લશ્કરી ઉપગ્રહો જાસૂસી ઉપગ્રહો છે જે વ્યૂહાત્મક હેતુઓ માટે બનાવવામાં આવ્યા છે. ઇસરોની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસાઠમાં થઈ હતી. તેનું મુખ્ય મથક અંતરિક્ષ ભવન, બેંગ્લોર, કર્ણાટકમાં આવેલું છે અને ઇસરોના વર્તમાન અધ્યક્ષ એસ સોમનાથ છે. ઇસરો એ ભારત સરકારના અવકાશ વિભાગની સ્પેસ એજન્સી છે. ઇસરો એક મહત્વનું મિશન પર કામ કરી રહ્યા છે. સેટેલાઇટ લોન્ચની તારીખ, લોન્ચ વાહન, એ લોકો ગગનયાન પર આ વર્ષ પર બહુ જ ફોકસ આપવાના છે. હું આ તબક્કે આપ લોકોને કહું કે આ બધી ડિટેલ્સ મારા બ્લોગ નવીન સમય ડોટ કોમ પર આપેલી છે, આપ અચૂકપણે એ વિઝિટ કરજો. છઠ્ઠો પ્રશ્ન, તાજેતરમાં યુએપીએ હેઠળ કોને આતંકવાદી જાહેર કરવામાં આવ્યા છે? Option A Harvinder Singh Sandhu, option B Lakhbir Singh Landa, option C Yasin Malik, option D ઉપરોક્તમાંથી બેમાંથી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે option B Lakhbir Singh Landa. U P A U A P A હેઠળ ગૃહ મંત્રાલય દ્વારા લખબીરસિંહ લાંડાને વ્યક્તિગત આતંકવાદી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તે કેનેડા સ્થિત ગુનેગાર છે અને બબ્બર ખાલસા ઇન્ટરનેશનલના વડા છે. પ્રશ્ન, ભારતનું પ્રથમ સબમરીન પર્યટન કયા રાજ્યમાં શરૂ થશે? Option A Gujarat, option B Rajasthan, option C Haryana, option D Uttar Pradesh. સાતમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાત. ગુજરાત સરકાર દ્વારા દ્વારકામાં ભારતની પ્રથમ સબમરીન આધારિત અંડર વોટર ટુરિઝમ લોન્ચ કરવામાં આવનાર છે. આનાથી પ્રવાસીઓને દ્વારકામાં દરિયાઈ જીવનની શોધ કરવામાં મદદ મળશે. દરેક સબમરીન ચોવીસ પ્રવાસીઓને લઈ જશે લઈ જઈ શકશે. આઠમો પ્રશ્ન, નેશનલ ટ્રાન્ઝિટ પાસ સિસ્ટમ કોણે શરૂ કરી છે? Option A Rajnath Singh, option B Anurag Thakur, option C Bhupendra Yadav, option D Nirmala Sitharaman. આઠમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ભૂપેન્દ્ર યાદવ. પ્રશ્ન, કેન્દ્ર સરકારે સુકન્યા સમૃદ્ધિ યોજનાના વ્યાજ દરમાં કેટલો વધારો કર્યો છે? ઓપ્શન એ શૂન્ય પોઈન્ટ બે ટકા, ઓપ્શન બી એક પોઈન્ટ બે ટકા, ઓપ્શન સી બે પોઈન્ટ બે ટકા, ઓપ્શન ડી ત્રણ પોઈન્ટ બે ટકા. નવમા પ્રશ્નનો સાચો જવાબ છે શૂન્ય પોઈન્ટ બે ટકા. દસમો પ્રશ્ન, રિલાયન્સ જીઓ કઈ સંસ્થા સાથે ભારત જીપીટી વિકસાવી રહ્યું છે? Option A I I T Mumbai, option B I I T Kanpur, option C I I T Kharagpur, option D Indian Institute of. દસમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ આઈઆઈટી મુંબઈ. આપ સૌને વિનંતી કરું કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. આભાર.